હશે, મોબાઈલ જોતી હશે.
અત્યારે વીરુમાં જમાના પ્રમાણે બધું ચાલવા દેવાય. વીરુમાં, રસીલાબેન અને તમે અમારી આંગણવાડી ઉપર મહિનાનો પહેલો સોમવાર સુપોષણ દિવસ છે, એટલે તમે આંગણવાડી ઉપર સાસુઓ આવો. સુપોષણ એટલે અમારી આંગણવાડી વર્કર બેન તમને બધું આંગણવાડી ઉપર આવો એટલે બધું સમજાવી દેશે.
હારું, હાલો, હું કહું હો મારી મમ્મી. રસીલા, ઓલા કંઈક આંગણવાડી વાળા બેન આવ્યા હતા એક તો.
હા.
તો અહીંયા કંઈક સુપોષણની ઉજવણી હતી, તો જવાનું છે આપણે 2 વાગે.
હા, વાંધો નહીં, જાય.
બેન, કહી દીધું ને 2 વાગે? હા. હા. એ આવો, આવો, બેન, આવો, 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 આવો. આવો, આશાબેન. આવી જાઓ, આવી જાઓ. આવી તમે નહીં. બેસો. હવે આજે તમને છે ને સુપોષણ દિવસ એટલે માસનો પહેલો મંગળવાર હોય ત્યારે આપણે ઉજવણી કરીએ છીએ, જેમાં મહિનાવારી બેન હોય એમને આપણે અહીંયા બોલાવીએ છીએ ને એનો શ્રીમંત કરવામાં આવે છે.
શ્રીમંત તો પણ અમારી વહુનું સાતમા મહિને છે બેન.
હા, તમારી વહુ ન હોય, સાતમા મહિને શ્રીમત હોય, પણ હવે 7 મહિના પછી આપણે એને, ત્યાં તો 7 મહિના વીતી ગયા હોય ત્યારે શ્રીમત કરીએ.
પણ શ્રીમંત તમે તમારી રીતે કરજો તો ચાંદલો ન કરતા એને કપાળમાં.
એ હા બેન, ચાંદલો નહીં કરીએ, પણ આ તો એ માનીએ કે શ્રીમત કરીએ આપણે પહેલા વહેલો અહીંયા, એટલે બેનને કેવું પોષણ રાખવું છે, પોષણયુક્ત કેવો ખોરાક લેવો છે, બેનને કેટલો આરામ કરવાનો છે, એ બાબતે આપણે મીટિંગ કરીએ, ચર્ચા કરીએ, બરાબર? હા, તો બેન, પહેલા આપણે શ્રીમત કરી લઈએ બેનનો અને પછી બે આપણે મીટિંગ કરીને રજૂઆત કરીએ. હા. થાળી લઈ લો બેન. બેનનું શ્રીમત થાય. આશાબેન, તમે પણ બાજુમાં ઊભો. અને બધા તાળી. એનું ઊભું થવાય તો ઠીક છે, બાકી વાંધો નહીં. હા, ફોટો લેજો. અને બધા તાળીઓથી વધાવીએ. અને સાસુએ ના પાડેલી છે કે ચાંદલો નહીં કરતા, તો આપણે પણ મતલબ એનું ધ્યાન રાખીએ, ક્યારેય કોઈને ચાંદલો ન કરીએ, ચાંદલો કરવાની.
સરસ, ચાલો. અને બેન, તમે તો ભણેલા જ છો, તમારા સાસુઓ પણ છે, તો જુઓ આમાં આની અંદર છે ને કેટલા બધા પોષક તત્વો ઉમેરેલા છે. આ બધા પોષક તત્વો તમને મળે, બરોબર? હા, એરીમાં તમારે કઈ કેવું છે આ બાબતે?
હું કેવું, તમે આ અમારી વહુને જે સમજાયું એને કંઈક મગજમાં ઉતરે, મને અભણ માણસને કઈ ખબર ન પડે.
બેન, જો ઋતુ પ્રમાણેના લીલા શાકભાજી ખાવાના, અત્યારે તો ઘણું બધું લીલું શાકભાજી મળે, બધા શાકભાજી ખાવાના, ઋતુ પ્રમાણેના ફળ લેવાના અને પૂરતો આરામ લેવાનો. મા વાઈફની તો અત્યારે રોટલી બનાવીને ખાવાની, પણ તમારે પણ પૂરતો ખોરાક લેવાનો સ્વસ્થ બાળક માટે, બરોબર છે ને? સુપોષિત માતા, સ્વસ્થ બાળક.
આંગણવાડીના બહેનો દ્વારા. તો હવે પછીનો કાર્યક્રમ છે પાથરાણા આંગણવાડી કેન્દ્રમાંથી કિશોરી દ્વારા
ડાન્સ કરશે એટલે ચાલુ કરી દો ને મોબાઈલ. એ બેનને ખબર હોય ને.
રજૂ કરવામાં આવશે.
ખબર નહીં, હમણાં મને પેટમાં બહુ દુખે છે. તારમાં કંઈ ફાયદા હોય તો મને કહો ને.
પૂર્ણ શક્તિના પેકેટનો ઉપયોગ કરવાથી એચબીમાં વધારો થાય છે.
પૂર્ણ શક્તિના પેકેટ 15થી 18 વર્ષ સુધી મળે છે. પૂર્ણ શક્તિના પેકેટમાંથી અનેક વાનગીઓ બને છે.
પૂર્ણ શક્તિના પેકેટમાંથી પ્રોટીન મળે છે અને પૂર્ણ શક્તિઓ મળે છે.
કિશોરીની કેલેરી, પ્રોટીન અને પોષણ તત્વો મળે છે.
પૂર્ણ શક્તિના દર મહિને 4 મંગળવારે મળે છે.
આ યોજના હેઠળ તમામ કિશોરીઓને પૂર્ણ શક્તિ પેકેટનો લાભ થાય છે. પૂર્ણ શક્તિના પેકેટમાંથી જુવાર, બાજરી, ઘઉં, સોયાબીન, મકાઈ બધી બધી વસ્તુઓનો ઉપયોગ થઈને આ પેકેટ તૈયાર થાય છે.
તમે આ નાટકમાં જોયું હશે કે દેશની બધી જ કિશોરીઓને આ પૂર્ણ શક્તિનો આહાર લેવો જોઈએ અને સરકાર દ્વારા જે પણ સહાય આપવામાં આવે છે તેને પૂરેપૂરો લાભ લેવો જોઈએ.
પોષણ ઉત્સવ એ સરકારશ્રી દ્વારા થનારા દરેક કાર્યક્રમમાં એક યશ કલગી સમાન છે. આપણા દેશમાં કુપોષણની બહુ જ સમસ્યા છે. કુપોષણની સામે લડવા માટે આ એક હથિયાર એટલે પોષણ ઉત્સવ. ઘર, કુટુંબ, સમાજ, ગામ, રાજ્ય કે દેશની વિકાસ ગાથાનો પાયો જો કોઈ સ્ત્રી હોય અને તે જ સ્ત્રી નબળી હોય, જો દેશની નારી પોષિત હશે તો જ તે દેશનો વિકાસ થશે. નહીતર બાળક અને માતા બંને નબળા હશે તો આપણા દેશમાં આવનારી આપણી ભાવિ પેઢી કુપોષિત થશે. તે માટે સરકારશ્રી દ્વારા આ પોષણ ઉત્સવ આપણને ખૂબ જ સરળ રીતે સમજાવે છે કે બાળક માટે પોષણ ખૂબ જ જરૂરી છે. તો આ પોષણ ઉત્સવ કાર્યક્રમ અંતર્ગત અહીં ઉપસ્થિત શીતલ મેડમને હું વિનંતી કરીશ કે આ કાર્યક્રમને અનુરૂપ થોડા શબ્દ એ કહે.
અત્રે ઉપસ્થિત સીડીપીઓ બેન સોનલબેન ડોબરિયા, રાઠોડભાઈ, અત્યારે તો આપણા ગામના પ્રથમ નાગરિક કહીએ તો પણ કહી શકાય એવા વહીવટદાર શ્રી રાઠોડભાઈ, ડૉક્ટર સાહેબો આવી વાઢેરભાઈ અને રાબડિયાભાઈ બંને નીકળી ગયા. એ લોકો અને જે લોકો એને ગાઈડ કરતા ભારતીબેન, કે જેની ઘણી બધી ઉંમર હોવા છતાં સતત દોડતા રહે છે એવા, ત્યારબાદ બંને હંસાબેન કે જે આંગણવાડીમાંથી નિવૃત્ત થયા છે એવા, અને આંગણવાડી તમામ બહેનો અને અત્રે ઉપસ્થિત જે અમારે જેમ પે સેન્ટર હોય એમ આ લોકોને સેજો કહેવાય, કે જે એનું આખી ગ્રુપ હોય કે જેની અંદર પીપળવા, બરુલા, આજુબાજુના જે ગામો આવતા હોય એ ગામો.
મને તો નોકરી કરતા કરતા આનંદ થાય, ભલે માનસિક થાક લાગે, ભાર લાગે, ઘણું બધું થાય, પણ આનંદ પણ થાય કે આટલી સરસ સરકાર જાગૃત છે. અમારે હમણાં અપાર આઈડી આવ્યું, તમારા બધા પાસેથી આધાર કાર્ડ માંગ્યા હશે વાલીના ને બાળકોના.
એની પેલા ઈ કેવાયસી કર્યું. અમે રાઠોડ વાળા બધા આમાં જોડાયેલા હોય, હે? તો આ શું કામ કરાવે છે? જ્યારે તમે પાસપોર્ટ કે વિઝા કરાવવા જાઓ ને ત્યારે તમને ખબર પડે કે એક સરખા નામનું શું મહત્વ છે. તો એ સરકાર અત્યારથી કરાવે છે અને એનો આપણે એક હિસ્સો છે, એ કરવાનો છે આપણે. આંગણવાડી વાળા બહેનો હશે તો એને એમ થાય કે અમારે તો લપ જાજી. હા, તમારી લપ નથી એ. આપણો જે રોટલો છે.
તમામ ભાઈઓ અને બહેનોનું અને ગ્રામજનોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. આજે હું પૂર્ણા શક્તિ વિશે થોડું કહેવા માંગુ છું, તો તે સાંભળવા મારી નમ્ર વિનંતી. રાજ્યની 15થી 18 વર્ષની અંદાજિત 10 લાખથી વધુ કિશોરીઓને કેલરી, પ્રોટીન અને પોષણ તત્વની ભરપૂર પૌષ્ટિક પૂર્ણ શક્તિ દર મહિનેના ચોથા મંગળવારે આપવામાં આવે છે.
પૂર્ણ યોજનાની કિશોરીઓમાં પોષણ અને આરોગ્યની સ્થિતિમાં સુધારા કરવા કિશોરીઓને મળતી સહાય ઘણી બધી, જેમ કે દર માસના ચોથા મંગળવારે પૂર્ણ શક્તિ 1 કિલો 4 પેકેટ વિતરણ કરવામાં આવે છે. આરોગ્ય તપાસ, જીવન કૌશલ્ય શિક્ષણ અને ઘર વ્યવસ્થા, મુઠિયા વગેરે વાનગીઓ બનાવવામાં આવે છે.
ગુજરાત રાજ્યના લોકો સ્વસ્થ જીવન જીવી શકે એ માટે સરકારે કિશોરીઓને પોષણ મળી રહે અને તેના આરોગ્યની સ્થિતિ સુધરી શકે તે માટે સરકારે પૂર્ણ યોજના શરૂ કરી છે. જો એક સ્ત્રી સ્વસ્થ રહેશે તો આવનારી પેઢી પણ સ્વસ્થ રહેશે. મહિનાનો ચોથો મંગળવાર અન્ન વિતરણ અને પૂર્ણ દિવસનો આ વાર દરેક ઉજવાશે.
ખૂબ સરસ.